અમદાવાદ ખાતે પરમ પૂજ્ય નિરાંત સંપ્રદાયના આચાર્ય અજીરામ મહારાજની છઠ્ઠી નિર્વાણ તિથિ ઉજવાઈ અમદાવાદ સનાથલ ચોકડી સાણંદ હાઈવે ખાતે આવેલ લંબે નારાયણ આશ્રમના પટાંગણમાં નિરાંત આચાર્ય બ્રહ્મનિષ્ઠ બ્રહ્મ ક્ષત્રિય સદગુરુ વજુરામ મહારાજના છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે તેમના સેવકગણ દ્વારા સુંદર સંત મિલન અને હોલિકા દહનનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પરમ પૂજ્ય સંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર ઋષિ ભારતીજી મહારાજ ભારતીય આશ્રમ સરખેજ પરમ પૂજ્ય સંત શ્રી પૂરણ મહારાજ ઉખલ પરમ પૂજ્ય સંત શ્રી મહેન્દ્ર રામ મહારાજ નિરાંતધામ મહેસાણા માનનીય માજી નાયક મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ અમદાવાદ જિલ્લા બીજેપી સંગઠન મંત્રી

અને કેતનરામ મહારાજ સંકેશ્વર ગાદીવતી જીવરામ મહારાજના સુભાશિષથી સેવકગણને પણ ખૂબ ખૂબ અભિનંદન છે સાથે પૂજ્ય ગોવિંદરામ મહારાજ સેવકગણને પણ વંદન છે